નમસ્કાર મિત્રો, હું છું Naresh Shukla અને આપ સાંભળી રહ્યા છો ગ્રંથ પરિચય શ્રેણી. આજના મણકામાં મારે જે ગ્રંથ વિશે વાત કરવી છે એ છે સમકાલીન ભારતીય કવિતા. એના લેખક છે જાણીતા કવિ એવા સિતાંશુ યશશ્ચંદ્ર. મિત્રો, સિતાંશુ યશશ્ચંદ્રને ન જાણતા હોય એવો ભાગ્યે જ કોઈ ગુજરાતી સાહિત્ય રસિક હશે. એમની વિશિષ્ટ કવિતાઓ, નાટકો, વિવેચન અને આગવી ભાત પાડનારા સંપાદનોથી એ ખૂબ જાણીતા છે. અમેરિકામાં તુલનાત્મક સાહિત્યનો અભ્યાસ કરનાર એમએસ યુનિવર્સિટી ગુજરાતી વિભાગના પૂર્વ અધ્યક્ષ અને પ્રોફેસર એવા સિતાંશુ યશશ્ચંદ્ર સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પૂર્વ કુલપતિ રહી ચૂક્યા છે. ગુજરાતી સાહિત્ય પરિષદના ચૂંટાયેલા પ્રમુખ, સાહિત્ય અકાદમી દિલ્હીના સદસ્ય રહી ચૂક્યા છે. અનેક એવોર્ડ, અનેક દેશ વિદેશની ઉપાધિઓથી સજ્જ, અનેક રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કાર્ય શિબિરોના સહભાગી, સંયોજક અને ફિઝિકલી ચેલેન્જડ વિદ્યાર્થીઓ માટેના વિશ્વવિખ્યાત સંસ્થામાં કાર્યરત ટ્રસ્ટી, ફાર્બસ ગુજરાતી સભાના ટ્રસ્ટી, બળવંત પારેખ સેન્ટરના સ્થાપક સભ્ય અને ટ્રસ્ટી તરીકે એ કાર્યરત છે. આમ એક સાથે અનેક અશ્વો પર સમાંતરે સફળતાથી સવારી કરનારા સિતાંશુ યશશ્ચંદ્ર ગુજરાતી ભાષાના બહુ મોટા ગજાના સર્જક તરીકે સ્વાભાવિક જ સ્થાન પામ્યા છે. આ ગ્રંથ રચાવા પાછળની એમની ભૂમિકા જાણવા જેવી છે. આ ગ્રંથાર્પણ પાછળ એક કથા પડેલી છે અને એક કાળજી એમ કહીને પોતાના અમેરિકી વિદ્યાગુરુ પ્રોફેસર ન્યૂટન સ્ટોલનેખ્ટની વાત માંડે છે. એ કઈ રીતે પીએચડીના સંશોધન માટેની સજ્જતા કેળવવા મથતા એની વિગતો રસપ્રદ જ નહીં, આપણી પેઢીએ અને નવા સંશોધકોએ ખાસ વાંચવા જેવી છે. ક્લોઝ ટેક્સ્યુઅલ રીડિંગના સાધનો કયા એ અમે સૌ વિદ્યાર્થીઓ શીખતા. એક અધ્યાપક અમને કાવ્યોમાં ક્યાં વિરામ ચિહ્નો, અલ્પ, અર્ધ, પૂર્ણ, મહાવિરામોના ચિહ્નો અને પ્રશ્ન, આશ્ચર્ય, આજ્ઞાસૂચક સંકેતો ક્યાં કેટલી વાર આવ્યા, કેટલે અંતરે આવ્યા એની ગણતરી કરાવી અને એનો કાવ્યાર્થ સંબંધ શો એ સમજવાની તાલીમ આપતા.
બીજા અધ્યાપકો પણ કાવ્યકૃતિની સ્વયં પર્યાપ્ત સંરચનાના અનેકવિધ પાસાઓ જોવા, સમજવા, માણવાની સાધના કરતા અને કરાવતા. મને નવા વિદ્યાર્થી રૂપે એમાં ખૂબ મજા આવતી, રસ પડતો, રીતિ અને વક્રોક્તિ વિચારોનું સ્મરણ થતું. આવું એમણે નિવેદનમાં કહ્યું છે. એમ કહીને પોતાને શું લાયધું એ આ રીતે દર્શાવે છે. કહે છે, કાવ્યકૃતિના અંતરતમ વિશ્વમાં વિગલિત વેદ્યાંત તરે વસવું, કાવ્યકૃતિની અંદરના સંરચના વિશ્વની બહાર કદાપી કદાપી ન જવું એ શિસ્ત સ્કૂલ ઓફ લેટર્સે આપી. કાવ્યકૃતિના પગલે પગલે આખા જગતમાં ઘૂમવું એ સાહસિકતા કમ્પેરેટિવ લિટરેચરની વિદ્યાએ આપી. બંને વચ્ચેનો સહજ સંબંધ મારા વિદ્યા ગુરુ ફિલસૂફ પ્રોફેસર ન્યૂટન પી સ્ટોલનેક્ટે દર્શાવ્યો. જો આ એમના નિવેદનમાં એમણે કરેલી સાધના, વિદ્યા ઉપાસના પ્રગટી આવે છે. કમનસીબે આપણે ત્યાં આ પ્રકારના ક્લોઝ રીડિંગની તાલીમની કોઈ વ્યવસ્થા નથી. અધ્યાપક પોતાના સ્તરે કરાવે તો વાત અલગ છે, બાકી એવી કોઈ પાઠ્યક્રમોમાં વ્યવસ્થા કરી નથી જે હોવી જોઈએ. આ એમણે રચેલી ગ્રંથ રચના પાછળની પીઠિકા છે. ગુજરાતી સાહિત્ય પરિષદના પ્રમુખ તરીકે બે હજાર અઢારથી વીસ દરમિયાન એમણે સંસ્થાના મુખપત્ર પરબમાં નિયમિત લેખમાળા રૂપે ભારતીય કવિતાની શોભા કેવી છે, એના અંતરંગ અને બહિરંગ કેવા રમણીય છે, ક્યારેક મુગ્ધ કરી મૂકે એવા સુંદર, ક્યારેક બિહામણા કે જુગુપ્સાકારી, પણ પાછા ઉમેરે છે, જુગુપ્સાકારી હોવા છતાંય નિત્ય રસ પર્યવસાય, ક્યારેક શોકભર્યા અને કરુણ આદિ એ નજીકથી જોવાનો અવસર મને મળ્યો. નજીકથી ક્લોઝઅપ ને સંદર્ભો સાથે લોંગ શોટ લઈ અને આ લખાયા છે. એ નિયમિત પ્રગટે, અસરકારક રીતે પ્રગટે એ માટે ચિંતા કરનારા પરબના તત્કાલીન સંપાદક અને કવિ યોગેશ જોશીએ દાખવેલ કાળજીને પણ એમણે ભારપૂર્વક નોંધ અહીંયા નિવેદનમાં લીધી છે. ચોત્રીસ ચરણોમાં ભારતીય કવિતાની નાળ એની તાસીર પામવાનો, એમાં રહેલું ઊંડાણ, વિસ્તરણ અને આખી એ પરંપરામાં એનું ઉપસતું મૂલ્ય ડીપ રીડિંગની પદ્ધતિએ કર્યું છે. એમની શૈલી સાવ નોખી અને પોતીકી છે, સમજ વિસ્તરેલી અને સર્વાશ્લેષી છે. આપણા બહુ ઓછા કવિઓ એવા છે જે બીજાની કવિતાનું આ રીતે ક્લોઝ રીડિંગ કરવા સાથે ને એના સંદર્ભોને, આખી એ જાળને ગૂંથણીને સમજવાનો અને સાથોસાથ બીજાને સમજાવવાનો, પહોંચાડવાનો ધીરજભર્યો પ્રયાસ કરતા હોય. સ્મરણ આવે છે, સુરેશ જોશીએ આ પ્રકારે કવિતાના આસ્વાદમાં કામ કરેલું અને આપણને પહેલી વાર ક્લોઝ રીડિંગ કઈ રીતે કરવું એના નમૂનાઓ એમાં આપેલા. પણ કમનસીબે એ પરંપરા એટલી સમૃદ્ધ આગળ જઈને બની નથી. છે, જેમણે કર્યા છે એ પણ ધ્યાનમાં છે, પણ કમનસીબે એનો વ્યાપ એટલો વધ્યો નહીં. એમણે બહુ મોટી બાથ ભીડી છે આ કામ કરવામાં, ખાસા સફળ રહ્યા છે. આ એક એવા નિદાનોનો ગ્રંથ છે જે ભવિષ્યમાં અનેક સંશોધકોને, ભારતીય કવિતાના અભ્યાસીઓને ભારતીય કવિતાની હાલની તાસીર સમજવામાં અત્યંત ઉપયોગી થાય એમ છે. સ્થળ સંકોચના કારણે એના વિશે વિગતે વાત કરવી શક્ય નથી, પણ આરંભ જ જે રીતે એમણે પંજાબી કવિયત્રી અમૃતા પ્રીતમની કવિતા પ્રથમ પુસ્તક વિશે લખ્યું છે, એમાં એમની શૈલી, એમની સાહિત્ય પદાર્થને પામવાની મથામણની રીતનો અનુભવ થશે. જુઓ, પ્રાચીન મહાકાવ્યના આરંભની વાત આદિકવિ વાલ્મીકી કરે અથવા પૂર્વ કૃત યુગે રચાયેલા નાટ્ય કાવ્યના આરંભની વાત આદિ નાટ્યકાર ભરત કરે, એનાથી વીસમી સદીની એક નારીની આ વાત જુદી રીતે થઈ. વાલ્મીકી કે ભરત કાવ્ય નાટ્ય રચનાની વાત કરે, અનુવાદની વાત ન કરે. માનવ ઇતિહાસના આજના તબક્કે લખતી એક સ્ત્રી કવિ બે ઘટનાઓ વિશે લખે છે. આદિ ભાષાનું આદિ પુસ્તક લખ્યું તે કોણે અને કઈ રીતે એ અંગે લખે, તેમજ પેલા આદિ પુસ્તકનો અનુવાદ કર્યો તે કોણે અને કઈ રીતે એ અંગે પણ લખે. ગાયત્રી બાલા પાંડા, અરુણ કમલ, અંજલિ બસુતામાતારી, નામદેવ ઢસાળ, સુનિલ ગંગોપાધ્યાયની કવિતા વિશે ત્રણ લેખો, કેડિત્સુની કવિતા, કશ્મીરી કવિતા, કવિ ગુલઝારથી ની કવિતાથી માંડીને કેશવ મલિક, મોતીલાલ જોતવાણી જેવા કવિની કવિતામાં વિસ્થાપિતની કવિતાથી માંડી ભારતીય પરંપરાના ભાતીગળ રૂપોને ઝીલતી અનેક કવિતાઓને કેન્દ્રમાં રાખીને સિતાંશુ યશશ્ચંદ્રએ ભારતીય કવિતાની તાસીર પોતાની રીતે ઉપસાવી આપી છે. એ લખે છે, વેદનાની વાત કોઈ ચિત્કારીને કરે ત્યારે કવિતા ન બને એવું તો નથી. એલન ગિન્સબર્ગનું ધ હાઉલ નામનું કાવ્ય વીસમી સદીના મહત્ત્વના કાવ્યોમાંનું એક ગણાય છે. હાઉલ તો અસહ્ય પીડાનો મોટો બરાડો, માણસનો કે જાનવરનો એકેય કળી ન શકાય એવો બરાડો. ભારતના સિંધી અને પંજાબી સમાજોએ દેશના ભાગલા વખતે જે કાળી પીડાઓ વેઠી એના કાળા ચિત્કાર ભર્યા રુદનનું કોઈ કરે કવિતા ન બને એમ કેમ કહેવાય? પણ કોઈ પોતાના લાંબા લબકાર લેતી વેદનાની એક વાત મરમાળા સ્મિત સાથે કરે ત્યારે જે કવિતા બને એ તો સાવ અનોખી. અને એ કવિતા કાન ધરીને જે સાંભળે એ સમાજ પણ સાવ અનોખો. આવું એ કહે છે. કવિ સિતાંશુ ખાલી કવિના કવિની કવિતાનું ક્લોઝ રીડિંગ જ નથી કરી રહ્યા, રચનાને નિમિત્ત બનાવીને એ સામાજિક, રાજકીય, પ્રાદેશિક સમસ્યાઓ, પ્રશ્નો, સંઘર્ષોની સાથેના એના અનુસંધાનને, અનુબંધને પણ પ્રગટ કરતા કરતા કવિતામાં પ્રગટતા કાકુઓ, એમાં કવિએ દાખવેલ વિશેષો અને સંધાનોને પણ ચીંધી બતાવે છે. આ ગ્રંથ ભારતીય કવિતાને સમજવામાં, આપણી કવિતા સમજની સમૃદ્ધિને સંકોરવામાં અને ગુજરાતી કવિએ દાખવેલી સમાન ધર્મા તરીકેની ફરજને પામવાનો એક મહાપુરુષાર્થ કહીશ. જરૂર વાંચજો મિત્રો. સમકાલીન ભારતીય કવિતા. ટેગલાઇન હતી આપણી વાત આપણી રીતે. કવિ સિતાંશુ યશશ્ચંદ્રએ લખ્યું છે. પ્રથમ આવૃત્તિ બે હજાર ત્રેવીસમાં થઈ. આર આર શેઠની કંપની મુંબઈ દ્વારા, મુંબઈ અને અમદાવાદ દ્વારા એ પ્રકાશિત છે. કુલ પાના બસો ને છ્યાસી અને એની કિંમત છે ત્રણસો ને પચાસ રૂપિયા. મિત્રો, આપ આ યાત્રામાં જોડાઈ રહ્યા છો એનો ખૂબ આનંદ છે. વધુ ને વધુ સાહિત્ય રસિકો સુધી આ વિડીયો પહોંચાડવા વિનંતી.
સૂચનો આવકાર્ય છે, આપનો ઉમળકો પણ આવકાર્ય છે. જો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરવા વિનંતી. બેલ આઇકન દબાવવાથી સમયસર નોટિફિકેશન મળતા રહેશે. ફરીથી આપ સૌનો આભાર, ધન્યવાદ.